આ રીતની ગાડી ચડાવવાની છે ડુંગરામાંથી. ફટાફટ ગાડી ચડાવીએ ને તમે ઘડીક સિનેમેટિક શોટમાં એન્જોય લો. ગાડી કેમ ચડાવી, શું કરી.
અમે આવી ગયા છીએ અત્યારે ભીલી માતાએ, જે આવેલું છે અગિયાળી ગામે. અગિયાળી ગામથી દૂર.
જય માતાજી અને જય શ્રી રામ. નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો વિડીયો તો તમને નવું લોકેશન, નવી જગ્યા, અને એ જગ્યા તો લગભગ કોઈ જોઈ જ નહીં હોય, મને તો અંદાજ એ રાખે છે. બાકી હાલો તમને જગ્યા જગ્યા બધું તમને દેખાડું તો એક મિનિટ. અને આપણી યાર કોણ આવે તમને દેખાડું તો આ ચિરાગભાઈ છે. અને લોકેશન મિત્રો જો સામે ઓલો ડુંગરો દેખાય છે, ત્યાં જવાનું છે આપણે ફટાફટ. અને આપણી ગાડી જો ના પડી છે. ચાલો ફટાફટ જઈએ અને મજા મજા કરીએ અને માતાજીના દર્શન તમને કરાવું. પણ વિડીયો જોતા જ કયા માતાજી છે ને તમને વિડીયોમાં આગળ આગળ કહો. હાલો તો મિત્રો ડુંગરાનો વ્યૂ તો તમે જોવો ખાલી અહીંથી જો આ રીતની ગાડી ચડાવવાની છે ડુંગરામાંથી. ફટાફટ ગાડી ચડાવીએ ને તમે ઘડીક સિનેમેટિક શોટમાં એન્જોય લો. ગાડી કેમ ચડાવી, શું કરી, મસ્ત મજાના સિનેમેટિક શોટને એન્જોય લો. તમે માથે ચડી જાય ગાડીમાં. હાલો
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે ભીલી માતાએ, જે આવેલું છે અગિયાળી ગામે. અગિયાળી ગામથી દૂર ત્રણ કિલોમીટર આવેલું છે. હું અને દીપકભાઈ બે પણ આવી ગયા છીએ. આનું લોકેશન જો જોરદાર છે. હજી લોકેશન બતાવું, મોલાનો વાસ પણ આવશે. લોકેશન જોરદાર છે અને અમે આવી ગયા છીએ ભીલી માતાએ, જે આવેલું છે અગિયાળી ગામથી. જોઈ શકો છો.
લોકેશન આપણું.
ચિરાગભાઈ ચિરાગભાઈ જો અત્યારે મોજ કરે છે અને આ વાતાવરણ જોવું હોય ને તો અમારે ચિરાગભાઈ તમને કેવો લાગે? જો વાતાવરણ જો કલાકનું વરસાદ આવવાનું એવું વાતાવરણ થઈ ગયું છે, મજા મજા કરવાની. તો મિત્રો સામે મંદિર છે અને અમે અહીંયા છીએ અત્યારે. હવે ફોટા બોટા પાડીએ છીએ, મસ્ત મજાનો એન્જોય કરીએ છીએ. તમે સિનેમેટિક શોર્ટ કેવા લાગે જરા કમેન્ટમાં કહેતા જજો, મને મજા આવે તો કમેન્ટ સારી કરજો. હાલો બને રહીજો. મંદિર સામે છે અને અમે અહીંયા છીએ. લગભગ મિત્રો મંદિર કેટલું છે ખબર? જમીનથી બસો ફૂટ ઉપર હશે. કેટલું? બસો ફૂટ ઉપર છે. બન્યા રહીજો વીડિયો. માનો હવે હેઠે ધીમે ધીમે જઈએ. હાલો.
અહીંથી દીપકભાઈ પડ્યા હોય તો એ હાજર નો રહે. ખાર બહુ ઊંડી છે, જોઈ શકો છો. અહીંથી કોઈ પણ વ્યક્તિ પડે તો એના ટાંટિયા પણ જો મિત્રો, અને અમે ધીરે ધીરે આવી કે બધા અહીંયા પડ્યા હોય ને એવી રીતે ઝાડમાં વી ગયા એટલે ગોતવાને ના મૂકીએ. જોતા રહેજો અમારા વિડીયોને નવા અંદાજ સાથે. ચલો આગળ જાતે થોડુંક હિન્દી આવી જાય ભાઈ, પણ હાલશે, પણ વાંધો નહીં આવે. લોકેશન કેવું લાગ્યું જરા કોમેન્ટમાં કરી દેજો. જોતા રહો દીપકભાઈના ન્યૂ બ્લોગ.
તો મિત્રો છેલ્લી વાર તમે દર્શન કરી લો, કારણ કે હવે ધીમે ધીમે ઘર બાજુ જવું છે. જો તમને મંદિર દેખાડું, આ મંદિર. અને ચિરાગભાઈ જો હેઠે ઉતરે છે, ફટાફટ હેઠે જઈએ, પછી તમને આનો થોડોક ઇતિહાસ કહું છું. પણ હેઠે જઈને હાલો ફટાફટ બની આવ્યો. હેઠે કાંઈક જો આ રીતનો વ્યૂ છે. અમારી ગાડી સામે પડી છે, ચિરાગભાઈ ના છે અને અમે અહીંયા છીએ. ફટાફટ હેઠે જઈએ, ગાડી હેઠે ઉતારવાની છે, એટલે મહિના રહીજો વિડીયોમાં. હાલો તો મિત્રો અહીંયા જેવો તેવો ડ્રાઈવર નો હાલે. ચિરાગભાઈ
ગાડી હેઠે ઉતારવાની, જોઈજો, જોતા રહીજો વિડીયોમાં. કેમ હેઠે ઉતારે છે
કેટલા ફૂટ ઉપર છે ચિરાગભાઈ?
બચો.
બસો ફૂટ ઉપર છે મિત્રો. જોવો વ્યૂ તમે, તમને તમે હાલો મિત્રો ધીમે ધીમે હેઠે ઉતરવી છે ગાડી. તમે જોવો ખાલી મજા મજામાં મજ મજા કરવાની છે. અને ચિરાગભાઈ ગાડી ઉતારે છે અને અમે જોવી છે ચિરાગભાઈ કેમ ગાડી ઉતારે. ગાડી અત્યારે બંધ કરી ગયો. આવો જો તમને અવાજ નહીં આવે, અવાજ આવે છે? કાંઈ અવાજ ન આવે. મજા રહીજો વિડીયોમાં. આ રીતે ગાડી ઉતરે છે. હું બોલો ચિરાગભાઈ?
આ રીતનો વળાંક છે, જોઈ વિચારીને ગાડી હાંકવી પડે, નકર અહીંથી આપણે ખાઈમાં પણ વ્યા જઈએ હેઠે.
હમ હમ હાલો બને જો આ રીતનો કંઈક વ્યૂ છે. ઓહો, ઓલો કદમગીરી ગયા ને એવો વ્યૂ છે મિત્રો, કઈ ઘટે જ નહીં. જો કે જોખમ છે એટલું, એટલે બન્યા રહીજો. જો આ રીતનો કંઈક વ્યૂ છે. બસો ફૂટ ઉપર હતા ને હવે બસો ફૂટ હેઠે ઉતરી છે. બન્યા રહ્યો ને તમે ધીમે ધીમે હાલો ને મજા મજા. જો આમ જો આપણે કદમગીરી ગયા ને એવો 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 રોડ છે આ. જો કદમગીરી ગયા એની કરતા થોડોક આમ મીડિયમ છે, પણ એટલો બધો વાંધો ન આવે. તો બન્યા રહ્યો ને તમે. આનો ઇતિહાસ તમે થોડો ઘણો કેવી તમને જેટલો અહીંયા તમને ઉપર પવન આવતો ને એટલે બિનાઈ રહ્યો. જો મિત્રો અમે ક્યાં હતા ને તમે દેખાડું. જો આપણે સામે અત્યારે લગી આટા મારતા, જો ઓલું મંદિર દેખાતું છે ને, ના એટલે લગી આટા માર્યા છે. અને અત્યારે અમે હેઠે છીએ, એટલે જમીનમાં છે, અત્યારે લગી ડુંગરા ઉપર હતા. હવે અમારે ક્યાં જવાનું છે ને ચિરાગભાઈ તમને કહેશે. હાલો
હવે આપણે અહીંથી જવાનું દેવગાણા, જ્યાં ખોડિયારમાં છે ને ત્યાંનો પણ વ્યૂ મસ્ત આવે છે. અને અહીંયા ભીલેશ્વરીમાં અહીંયા મેળો પણ ભરાય છે, સાતમ આઠમ, લગભગ સાતમ આઠમમાં જ ભરાય છે. અહીંયા આશ્રમ પણ છે, આપણે નીચે ઉતર્યું કે નહીં એની જમણી સાઈડમાં આશ્રમ પણ આવે છે. બનાવી રહેજો અમારા વીડિયો.
તો હવે અમે જાવી છે, પણ એ બીજા ભાગમાં તમને દેખાડશે. તો આ વિડીયોને એડ કરી દઈએ. તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દીધો. મળશે તારે બીજા ભાગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય ભીલી માતા કમેન્ટમાં લખતો રહેજો. હાલો તારે બાય બાય.
ભીલેશ્વરી.